Three, two, one.
આજે આપણે જોઈશું ચેપ્ટર બે પોઈન્ટ બે કે જે પંદર માર્ક્સ કેરી કરે છે. તેમાં શું છે? તો કે પરિસરની હવા અને ધુમાડિયા નિયંત્રણ કરવા માટે પૃથ્થકરણની પ્રક્રિયા. ધુમાડિયો એટલે શું? તો કે ચીમની. પરિસરની હવા એટલે એમ્બિયન્ટ એર. પરિસરની હવા એટલે શું? તો કે પરિસર હવા એ એવી હવા છે કે જે આપણને ઘરના બહાર મળતી હોય છે, રસ્તા ઉપર, ઉદ્યોગોની આસપાસ, બગીચામાં વગેરે જગ્યાએ. હવાની ગુણવત્તા જાળવવાનો ઉદ્દેશ્ય શું છે? તો કે પ્રદૂષક તત્વોની માત્રા નિયંત્રણમાં રાખવી, લોકોને શ્વાસ સંબંધિત બીમારીઓથી બચાવવા, પર્યાવરણને સુરક્ષિત રાખવા. હવાની ગુણવત્તા જાળવવાના ઉદ્દેશ શું છે? તો કે કે પ્રદૂષણની માત્રા માત્રા જે છે હવામાં એની ઓછી કરવાની, લોકોને શ્વાસ સંબંધિત બીમારીઓ ન થાય અને પર્યાવરણ સુરક્ષિત રહે. પૃથ્થકરણ અથવા નિયંત્રણની પ્રક્રિયાઓ, તો કે એમાં પૃથ્થકરણ માટેની પહેલી પ્રક્રિયા છે સાયક્લોન સેપરેટર. તો સાયક્લોન સેપરેટરમાં શું છે? તો કે ભૌતિક રીતથી ભારે કણો હવામાંથી અલગ કરવામાં આવે છે. સાયક્લોન એટલે શું? તો કે બવંડર ટાઈપ જે આવે સાયક્લોન, એ એના દ્વારા ટૂંકમાં એકદમ સ્પીડમાં હવા આપણે ચાલુ કરીએ તો એમાં શું થાય? તો કે ભારે કણો અને જે હલકા કણો છે એકબીજાથી અલગ અલગ ડિસ્ટન્સમાં આવી જાય. પછી છે ઇલેક્ટ્રોસ્ટેટિક પ્રેસિપિટેટર. હવામાં રહેલા સૂક્ષ્મ ધુમાડિયા કણો પર વિદ્યુત ચાર્જ આપી તેને પ્લેટ પર અટકાવી લઈએ છીએ. પછી શું છે? તો કે બેગ હાઉસ ફિલ્ટર. હવામાંથી ધુમાડિયા અને ધૂળને ફિલ્ટર થકી બહાર કાઢાય છે. આપણે ફિલ્ટર પેપરનો યુઝ જ્યારે લેબમાં કરતા કે એમાં શું કરતા? તો કે કોઈ ચારકોલવાળું કે કોઈ પાણી હોય એમને ફિલ્ટર પેપરથી કાઢી લઈએ તો જે કચરો છે એ ફિલ્ટર પેપરની ઉપર રહી જાય અને પાણી જે છે એ ચોખ્ખું થઈ જાય. એવી જ રીતના મોટા ફિલ્ટર લગાડી દેવાના કે જેમાં તમે હવાને પાસ કરો તો ફિલ્ટરને કારણે કચરો જે છે એ બધો અંદરની સાઈડ લઈ જાય, ફિલ્ટર પેપર ઉપર ચોંટી જાય અને બાકી બધું જે શુદ્ધ હવા છે બહાર જતી રહે. પછી છે સ્ક્રબર, વેટ સ્ક્રબર. પાણીના છંટકાવ થકી હવામાંથી પ્રદૂષકો દૂર કરવામાં આવે છે, ખાસ કરીને ગેસ માટે ઉપયોગી છે. પાણીના છંટકાવ માટે પ્રદૂષકને દૂર કરવામાં આવે છે. પછી છે એક્ટિવેટેડ કાર્બન ફિલ્ટર. સુગંધવાળા અથવા તો જ્વલનશીલ વાયુઓને શોષી લે છે. આમાં ક્વેશ્ચન કેવો પૂછાશે? તો કે સુગંધવાળા કાર્બન ફિલ્ટરનો ઉપયોગ શું છે? તો કે સુગંધવાળા જ્વલનશીલ વાયુઓને શોષે છે. પછી પાણીના છંટકાવ દ્વારા પ્રદૂષક દૂર કરવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? તો કે સ્ક્રબર કહેવામાં આવે છે. પછી છે પરિસરની હવાની ગુણવત્તા માપવા માટેના પેરામીટર. તો કે કયા કયા છે? તો કે પીએમ ટેન જે છે એ મોટા કણો હોય છે. C P C B, Central Pollution Control Board દ્વારા, સીપીસીબીનું full form Central Pollution Control Board. પછી પીએમ બે પોઈન્ટ પાંચ હોય તો એ સૂક્ષ્મ કણ કહેવાય. S O two sulphur dioxide, nitrous nitrogen oxide, carbon monoxide, ozone, ammonia અને સીસું. હવે એને આધારિત કાયદા અને ધોરણો શું છે? તો કે હવા અધિનિયમ ઓગણીસો ને એક્યાસી, પછી પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને છ્યાસી, પછી Ambient Air quali Quality Standards C P C B. હવે આમાં જો હવા અધિનિયમ ક્યારે આવ્યો? તો કે ઓગણીસો ને એક્યાસીમાં. પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ ક્યારે આવ્યો? ઓગણીસો ને છ્યાસીમાં. આપણા સિલેબસમાં આગળ પણ છે, આ આખે આખું ચેપ્ટર જ છે.
પછી છે હવાની ગુણવત્તા, નમૂનાઓ અને ઉત્સર્જન વિશ્લેષણ. હવામાં રહેલા ખતરનાક તત્વો, ગેસ અને ધૂળની માવજત કરવી. ઉદ્યોગો અને વાહનોમાંથી થતા ઉત્સર્જનનું મૂલ્યાંકન કરવું. પર્યાવરણીય અધિનિયમ સીપીસીબી અને G P C B, Central Pollution Control Board અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ધોરણો મુજબ કંટ્રોલ સુનિશ્ચિત કરવું. પરિસરની હવાની ગુણવત્તા અને નમૂનાઓ, તો કે એના મુખ્ય પ્રદર્શકો કયા કયા છે? તો કે સસ્પેન્ડેડ પાર્ટિકલ મેટર, તો કે એને એસપીએમ અથવા તો પીએમ શું છે? દસથી પીએમ બે પોઈન્ટ પાંચ સુધી હવામાં રહેલા ધૂળના સૂક્ષ્મ કણો. પીએમ દસથી પીએમ બે પોઈન્ટ પાંચ સુધીનું હોય તેને શું કહેવાય? સૂક્ષ્મ કણો કહેવાય. કાર્બન મોનોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડ કેમાંથી ઉત્પન્ન થાય? તો કે જ્વલન પદ્ધતિથી ઉત્પન્ન થતો વાયુ છે. કોઈપણ વસ્તુને આપણે સળગાવી ત્યારે કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે. Nitrogen oxide N O, N O two અથવા તો એનઓએક્સ વાહન અને ઉદ્યોગોમાંથી ઉત્પન્ન થતો વાયુ છે. સલ્ફર ડાયોક્સાઇડ તો કે શું? કોલસા જેવા ઈંધણથી ઉત્પન્ન થાય છે. પછી છે ઓઝોન, ફ્લુ ગેસ રિએક્શનથી બનતો વાયુ છે. ફ્લુ ગેસ રિએક્શનથી બનતો વાયુ કયો છે? તો કે એ ઓઝોન. પછી છે એમોનિયા એનએચ થ્રી, રાસાયણિક ઉદ્યોગોમાંથી બહાર આવતો વાયુ છે. નમૂનાઓ લેવામાં આવતી પદ્ધતિઓ, તો કે જેમાં ઓલું હેસ્ટેક કરીને છે એ સાધનનું નામ છે, નીચે આપ્યો છે એ એમનો ઉપયોગ છે. એમાં આપણે પહેલું જોઈએ તો એમ્બિયન્ટ એર સેમ્પલર, તો કે એમાં શું હતું? પીએમ દસથી બે પોઈન્ટ પાંચ, એસઓ ટુ અને એનઓ ટુ જેવા તત્વો માટે નમૂનાઓ એકત્ર કરવા માટે ઉપયોગી છે. બીજું શું છે કે gaseous sampler with absorbing media, વાયુઓ સીઓ, એસઓ ટુ અને એનઓ ટુ માટે ઉપયોગી છે. હાઈ વોલ્યુમ સેમ્પલર છે એ ભારે પાર્ટિકલ્સ માટે છે કે પીએમ દસ સુધી હોય ત્યારે. જો ત્રણ ટાઈપના સાધનો હોય છે: ambient air sampler, gaseous sampler અને હાઈ વોલ્યુમ સેમ્પલર. હવે જે એમ્બિયન્ટ સેમ્પલર છે એ એસઓ ટુ અને એનઓ ટુ જેવા માટે ઉપયોગી છે. ગેસિયસ સેમ્પલર છે એ C O, S O two, N O two જે ગેસમાં અસ્તિત્વ ધરાવતા હોઈએ. પછી હાઈ વોલ્યુમ સેમ્પલર છે એ શું કે પીએમ ટેન કરતાં જેન ભારે પાર્ટિકલ્સ હોય એના માટે ઉપયોગી છે. ફ્લુ અને પ્રોસેસ ગેસના ઉત્સર્જન નમૂનાઓ. પ્રમુખ તત્વ કયા કયા? તો carbon monoxide, sulphur dioxide, nitrogen oxide, particle matter, પછી વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ. ઉપકરણ, તો કે કયા કયા સાધન દ્વારા આપણે એમને શુદ્ધ કરી શકાય? તો કે પહેલાં છે સ્ટેક મોનિટરિંગ કીટ, તો કે ફ્લુ ગેસમાંથી વાયુઓનું પ્રમાણ નક્કી કરવા માટે ઉપયોગ થાય છે. કોનો? તો કે સ્ટેક મોનિટરિંગ કીટનો. પછી છે આઇસોકાઇનેટિક સેમ્પલર, તો કે આઇસોકાઇનેટિક સેમ્પલરનો ઉપયોગ ક્યાં થાય? તો કે ધૂળના નમૂનાઓ લેવાયા હોય ત્યાં તે ઉપયોગી હોય છે. પછી છે ગેસ એનાલાઇઝર, એનડીઆઈઆર અને electrochemical, C O, N O X, S O two, O two જેવા વાયુઓ માટે તાત્કાલિક માપ દર્શાવે. પછી નમૂનાઓ અને ધોરણો.
પ્રદૂષક પીએમ ટેન હોય તો એની મર્યાદા કેટલી? તો કે સો. પછી એમનો એકમ જે છે ને માઇક્રોગ્રામ પર મીટર ક્યુબ, એ યાદ રાખવા જેવું છે. સમય માપદંડ કેટલો? તો કે ચોવીસ કલાક સરેરાશ. પીએમ બે પોઈન્ટ પાંચ હોય તો એની મર્યાદા સાઠ જેટલી અને ચોવીસ કલાક સરેરાશ. એસઓ ટુ છે એંસી, ચોવીસ કલાક સરેરાશ. એનઓ ટુ છે એ એંસી, ચોવીસ કલાક સરેરાશ. કાર્બન મોનોક્સાઇડ છે એ આઠ કલાક સરેરાશ છે. પછી અહેવાલ તૈયાર કરવો, બધા પરિમાણોનું સરેરાશ ગણતરી કરવી, ધોરણો સામેની તુલના કરી, અસામાન્ય વૃદ્ધિ માટે નોંધ કરવું, નિયંત્રણ માટે ભલામણ. આ ચેપ્ટર છે એ ઇઝી છે અને પંદર માર્ક્સનું છે, એટલે તમે યાદ રાખી એટલે આવડી જાય એવું છે. દસ માર્ક લીચેટ લીચેટની તૈયારી. પહેલાં એમાં છે ઉદ્દેશ, તો કે જોખમી અને ઘનકચરામાંથી રાસાયણિક ઘટકો જેમ કે લોખંડ, ભાર, ધાતુઓ કે કાર્બનિક સંયોજનો પાણીમાં કેવી રીતે છોડાય છે તેનો અભ્યાસ કરવો. પ્રક્રિયા પ્રક્રિયા શું છે? તો કે નમૂનાને ચોક્કસ પ્રમાણમાં પાણી સાથે મિક્સ કરો, તેને ટીએસબી એબ્સોર્પ્શન રેશિયો, એટલે કે સામાન્ય રીતે લિક્વિડ ટુ સોલિડ રેશિયો, એને કેટલો હોવો જોઈએ? તો કે વીસ જેમ એકથી દસ જેમ એક સુધીનો હોવો જોઈએ. પછી શું કરવાનું? તો મિક્સચર અથવા શેકરમાં તેને અઢારથી ચોવીસ કલાક સુધી હલાવવામાં આવે છે. ત્યારબાદ તેને ફિલ્ટર પેપર ઉપર લીચેટ કરવામાં આવે છે. જો શું કરવાનું? પહેલાં નમૂનાને પાણી સાથે મિક્સ કરવામાં આવવાનું, પછી એને લિક્વિડ ટુ સોલિડ રેશિયો આપણે જાણવાનો કે વીસ જેમ એક અથવા તો દસ જેમ એક હોવો જોઈએ. હવે મિક્સચર અથવા તો શેકરમાં તેને અઢારથી ચોવીસ કલાક સુધી સતત હલાવવામાં આવે છે. ત્યારબાદ તેને ફિલ્ટર કરી લેવામાં આવે છે. આ લીચેટ છે એ P H, T D S, C O D, heavy metals જેવી કે લેડ, કેડમિયમ, ક્રોમિયમ, મર્ક્યુરી વગેરેનું વિશ્લેષણ થાય છે. પછી છે કેલોરિફિક વેલ્યુ. ઉદ્દેશ્ય શું છે? તો કે જોખમી કચરાને એનર્જી રિકવરી માટે બાળી શકાય કે નહીં તેનું મૂલ્યાંકન કરવું. વિગત શું છે? તો કે ગ્રોસ કેલોરિફિકેશન વેલ્યુ અને નેટ કેલોરિફિકેશન વેલ્યુ માપવામાં આવે છે. કેલોરિફિકેશન વેલ્યુ છે અને એક કિલોગ્રામ કચરાને બાળવાથી કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે અને તે મળે છે. કેલોરિફિકેશન વેલ્યુ એટલે શું? તો કે એક કિલોગ્રામ તમે કચરો બાળો ત્યારે તેમાંથી કેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે કિલો કેલરી અથવા તો કિલો જૂલમાં. ઉર્જા કેમાં માપવામાં આવે? તો કિલો કેલરી અથવા તો કિલો જૂલમાં. તે બોમ્બ કેલોરીમીટર વડે નક્કી કરવામાં આવે છે. હવે કોઈ એમ પૂછે કેલોરિફિકેશન વેલ્યુ કોના દ્વારા નક્કી કરવામાં આવે? તો કે બોમ્બ કેલોરીમીટર દ્વારા. પંદર હજાર કિલો કેલરી પર કિલોગ્રામ હોય તો તેનું કો પ્રોસેસિંગ અથવા તો એનર્જી રિકવરી માટે યોગ્ય છે. જોખમી કચરાની લાક્ષણિકતા શું છે? તો કે એ નીચેના ગુણો ઉપરથી તમે નક્કી કરી શકો છો કે એની જ્વલનશીલતા છે શું હોવી જોઈએ? તો કે ઓછી તાપમાને તે સળી સળી જાગવું જોઈએ, સળગી ઉઠવું જોઈએ. પછી છે તેની કોરોસિટિવિટી, તો કે પીએચ જે છે એ બે કરતાં ઓછી અથવા તો બે જેટલી હોવી જોઈએ અને બેથી બાર પોઈન્ટ પાંચની વચ્ચે હોવી જોઈએ.
પછી એની રિએક્ટિવિટી કેવી હોય છે? પાણી કે હવા સાથે પ્રતિક્રિયા આપવા જોઈએ અને વિસ્ફોટક હોય. પછી ટોક્સિસિટી કેવી? તો કે થોડી માત્રામાં પણ શરીર કે પર્યાવરણને નુકસાન કરે. આ બધું શેની લાક્ષણિકતા છે? તો કે જોખમી કચરાની. જોખમી કચરો કેવો કેવો હોય? તો કે એની પીએચ છે એ બેથી બાર પોઈન્ટ પાંચની વચ્ચે હોવી જોઈએ. ઓછા તાપમાન પણ એ સળગી જતા હોય, પાણી અને હવા સાથે ડાયરેક્ટ પ્રતિક્રિયા કરી પ્રતિક્રિયા કરી લેતા હોય કે થોડી માત્રામાં પણ પર્યાવરણને નુકસાન કરતા હોય. ટીઓસી, ટોટલ ઓર્ગેનિક કાર્બન, એનો અર્થ શું છે? પદાર્થમાં રહેલા કુલ કાર્બનિક તત્વોનું માપ, એક્સક્લુડિંગ ઇનઓર્ગેનિક કાર્બન. વિશ્લેષણની પદ્ધતિ કઈ છે? તો કે ટીઓસી એનાલાઇઝર વડે દ્વારા નક્કી થાય છે. પાણીમાં કે લીચેટમાં રહેલા કાર્બનિક પ્રદૂષકોનું સંકેત આપે છે. ટીઓસીનું પ્રમાણ વધુ હોય તો ઇન્ડિકેટ્સ બાયોલોજિકલ અથવા તો કેમિકલ ડિમાન્ડ ડિગ્રેડેબલ પોટેન્શિયલ હોય. હવે છે બે પોઈન્ટ ચાર. બે પોઈન્ટ ચાર છે એ પાંચ માર્કનું છે. એમાં પહેલું છે મલ્ટિપલ ટ્યુબ ફર્મેશન ફર્મેન્ટેશન પદ્ધતિ, એમટીએફ મેથડ. એનો હેતુ શું છે? પાણી અથવા નિર્ધારિત નમૂમાં નમૂનામાં કોલિફોર્મ જૂથના બેક્ટેરિયા હાજરી અને પ્રમાણ જાણવી, કે આપેલો નમૂનો છે એમાં કોલિફોર્મ જૂથના બેક્ટેરિયા કેટલા છે અને એનું પ્રમાણ કેટલું છે. પહેલું છે મલ્ટિપલ ટ્યુબ ફર્મેન્ટેશન પદ્ધતિ છે, એ ત્રણ તબક્કાની પદ્ધતિ છે. પહેલો છે પ્રાથમિક પરીક્ષણ. પ્રાથમિક પરીક્ષણમાં શું છે? તો કે ટેસ્ટ ટ્યુબમાં લેક્ટોઝ બ્રોથી તેમજ દુરહમ ટ્યુબમાં રાખવામાં આવે છે. નમૂનાનું અલગ અલગ આવૃત્તિમાં ત્રણ ટેસ્ટ ટ્યુબ અથવા તો ત્રણ વસ્તુ લેવાની કે જેમાં દસ એમએલ, એક એમએલ અને ઝીરો પોઈન્ટ એક એમએલનું ઇનોક્યુલેશન થાય છે. પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન અને ચોવીસથી અડતાલીસ કલાક માટે તેને ઇન્ક્યુબેટ કરવામાં આવે છે. જો ગેસ ઉત્પન્ન થાય અને માધ્યમ ધૂંધળું થાય તો સકારાત્મક પરિણામ માનવામાં આવે છે. પ્રશ્ન શું પૂછાઈ શકે? તો કે જે મલ્ટિપલ ટ્યુબ ફર્મેન્ટેશન પદ્ધતિ છે એમાં પ્રાથમિક પરીક્ષણ, એમાં જો ધૂંધળું વાતાવરણ બને તો કઈ કસોટી આપે? તો કે સકારાત્મક પરિણામ આપવામાં આવે છે. પછી બીજું છે પુષ્ટિ પરીક્ષણ એટલે કન્ફર્મ ટેસ્ટ. એમાં શું છે? તો કે પ્રાથમિક ટેસ્ટમાં પોઝિટિવ આવેલા ટેસ્ટ ટ્યુબમાંથી નમૂનો લઈ અને તેને brilliant green lactose bile broth એટલે કે બીજીએલબીમાં ટ્રાન્સફર કરે છે. ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અથવા તો પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને ચોવીસથી અડતાલીસ કલાક સુધી રાખવામાં આવે છે. જે આગળનું પહેલો તબક્કો હતો એમાં કેટલું ટેમ્પરેચર હતું? તો કે બત્રીસથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ હતું. બીજો જે હશે તેમાં ચુમ્માળીસ પોઈન્ટ પાંચથી પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ ને બેમાં સમય સરખો હોય છે, ચોવીસથી અડતાલીસ કલાક. ગેસ ઉત્પન્ન જો ગેસ ઉત્પન્ન થાય તો પોઝિટિવ પરિણામ મળે. પહેલાંમાં શું? તો કે કે જો ધૂંધળું વાતાવરણ બને તો પહેલી કસોટી પોઝિટિવ મળે. બીજામાં શું? તો ગેસ ઉત્પન્ન થાય તો પોઝિટિવ આપે ટેસ્ટ. ત્રીજું છે પૂર્ણ નિર્ધારણ, કમ્પ્લીટેડ ટેસ્ટ. એમાં શું છે કે બીજીએલએમમાં પોઝિટિવ નમૂનાઓમાંથી ઈએમબી અગર અથવા તો એન્ડો અગર પ્લેટ પર તેને સ્ટ્રીક કલ્ચર થાય છે અને કોલોની જોવી. ઈએમબી અગર હોય તો મેટેલિન્સિનવાળી કોલોની મળે.
ત્યારબાદ લેક્ટોઝ બ્રોથ અને ગ્રામ સ્ટેનિંગ માટે ફરીથી ટ્યુબમાં ટ્રાન્સફર કરી શકાશે. જો ફરીથી ગેસ ઉત્પન્ન થાય અને ગ્રામ નેગેટિવ રોડ શેપ જોવા મળે તો કોલિફોર્મ બેક્ટેરિયાની પુષ્ટિ કરે છે. હવે આ ત્રણેય જે કસોટી થઈ ગઈ પછી એમએનપીની ગણતરી કરવામાં નહીં આવે. એમએનપી એટલે શું? તો કે મોસ્ટ પ્રોબેબલ નંબર. પાંચ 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 ફોર્મેટ આપણે ત્રણ લીધું હતું, દસ એમએલ, એક એમએલ અને ઝીરો પોઈન્ટ એક એમએલ. હવે દરેક ગ્રુપના પોઝિટિવ ટ્યુબની સંખ્યાના આધારે એમએનપી ટેબલમાં મૂલ્ય મેળવવામાં આવે છે. આ માધ્યમ અને ઉપયોગ, કઈ ટેસ્ટ કઈ આપે, ઇમ્પોર્ટન્ટ છે. પછી છે મેમ્બ્રેન ફિલ્ટર પદ્ધતિ. એનો હેતુ શું છે? પીવાના પાણી, નદી, તળાવ કે અન્ય નમૂનાઓમાંથી કોલિફોર્મ જૂથના બેક્ટેરિયાની હાજરી અને સંખ્યા શોધવી. વધુ માત્રામાં, એટલે કે સો એમએલ અથવા વધુનું પરીક્ષણ કરવા માટે વિશિષ્ટ રીતે ઉપયોગી છે. પ્રક્રિયા શું? તો કે તૈયારી કરવાની. મેમ્બ્રેન ફિલ્ટર પેપર, એની સાંદ્રતા ઝીરો પોઈન્ટ પાંચ માઇક્રોમીટરની. પછી સ્ટેરલ ફિલ્ટર યુનિટ અને વેક્યુમ પંપ. સ્ટેરલ પાણીનો નમૂનો અને અન્ય પ્રવાહીનો નમૂનો સો એમએલ. બીજામાં શું છે? તો કે નમૂનાનું ફિલ્ટ્રેશન કરવાનું. નમૂનાને સ્ટેરિલ યુનિટમાં નાખવામાં આવે છે. વેક્યુમ પંપ દ્વારા પાણી મેમ્બ્રેન પેપરમાંથી પસાર થાય છે. બેક્ટેરિયા પેપર પર જ અટકી જાય છે. પેપર છે, પેપરની ઉપર તમે પાણી નાખો તો બેક્ટેરિયા ઉપર લઈ જાય અને પાણી છે નીચે જતું રહે. ત્રીજું શું છે? તો કે મીડિયા પર ટ્રાન્સફર. મેમ્બ્રેન પેપરને કાળજીપૂર્વક ઉઠાવીને પસંદગીના એગર પ્લેટ પર મૂકે છે. સામાન્ય રીતે એમ એન્ડો અગર, એલઈએસ એલઈએસ અથવા તો એમએફસી અગરમાં વપરાય છે. પછી શું છે? તો કે ઇન્ક્યુબેશન. ટોટલ કોલિફોર્મ માટે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ પર ચોવીસ કલાક અને ફિકલ કોલિફોર્મ માટે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અને ચોવીસ કલાક માટે. પરિણામનું નિરીક્ષણ. માધ્યમ એમ એન્ડો અગર હોય તો લાલ અથવા તો ગુલાબી કલરની કોલોની મળે અને એમએફસી અગર હોય તો બ્લુ અથવા તો નીલી કે ગરોળી રંગની કોલોની મળે. જરૂરી સાધનો કયા કયા? તો કે મેમ્બ્રેન ફિલ્ટર પેપર, પછી ફિલ્ટર હોલ્ડર અથવા અને વેક્યુમ પંપ, સ્ટેરિલ નમૂનાની બોટલ, પછી અગર મીડિયા, પછી ઇન્ક્યુબેટર. લાભ શું છે? વધુ પ્રમાણમાં નમૂનાનું વિશ્લેષણ કરવું શક્ય બને છે, ઝડપી પરિણામ મળે છે, ચોકસાઈ અને પુનરાવર્તન ક્ષમ પરિણામ મળે છે. મર્યાદાઓ કઈ છે? લિમિટેશન. વધારે જો ઘટ્ટ પાણી હોય તો તેનું ફિલ્ટ્રેશન થતું નથી અને મજબૂત ટ્રેનિંગની જરૂર છે. પછી છે વોશિંગ. આપણે ટોપિંગ છે, ટોપિક છે અંદર વોશિંગ. તો કે લેબમાં વપરાતા ગ્લાસવેર છે એને પહેલાં સારી રીતે ધોવા આવશ્યક હોય છે, કારણ કે જો એની અંદર જ તમે કોઈ બેક્ટેરિયા કે એવું હોય છે તો પરિણામ સરખું મળી શકે નહીં. સામાન્ય રીતે ડિટર્જન્ટ વડે ગરમ પાણીમાં ધોઈ અને શુદ્ધ પાણીથી તેને રીયુઝ કરી શકાય છે. ધોવાથી ધૂળ, પ્રોટીન, ચરબી અને અન્ય કાર્બનિક દ્રવ્યો દૂર થાય છે.
બેક્ટેરિયા મુક્ત કરવું એટલે કે સ્ટેરિલાઇઝેશન કરવું. તો કે સ્ટેરિલાઇઝેશન એટલે બધા જ જીવાણુઓ, ફૂગ, વાયરસ અને સ્પોર્સનો સંપૂર્ણ નાશ કરવો. સ્ટેરિલાઇઝેશનની પદ્ધતિ કઈ છે? તો કે ડ્રાય હીટ છે પહેલાં તો કે હોટ એર ઓવન એકસો સાઠ ડિગ્રી સેલ્સિયસે બે કલાક સુધી. એમાં કહ્યું તો કે પેટ્રી ડીશ અને પેપેટને રાખવામાં આવે છે. પછી વેપ હીટ એટલે કે મોઇસ્ટ હીટ, એને ઓટોક્લેવ એકસો એકવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને પંદર પીએસઆઈ પંદર મિનિટ સુધી, મીડિયા અને ગ્લાસવેર. પછી રેડિયેશન પ્લાસ્ટિક પેટ્રી ડીશ અને પ્લાસ્ટિક બેગ માટે. કેમિકલ સ્ટેરિલાઇઝેશન સિન્થેટિક ઇથેનોલ અને ફોર્મેલિન બ્લીચ સપાટીઓ માટે. પછી છે ઇનોક્યુલેશન ટેકનિક. તો ઇનોક્યુલેશન એટલે સ્ટેરિલ માધ્યમમાં વિશિષ્ટ જીવાણુઓને સ્થાનાંતરિત કરવું. પદ્ધતિ કઈ છે? તો કે તમામ સાધનોને લૂપ, સુઈ, ટ્યુબ પહેલાં સ્ટેરિલ કરવા જોઈએ. લૂપ અથવા તો સુઈને બુસેન બર્નરમાં ગરમ કરીને સ્ટેરિલ કરવા જોઈએ. નમૂનાને સ્ટેરિલ માધ્યમમાં ટૂંક સમયમાં ટ્રાન્સફર કરવા જોઈએ. ટેકનિક દરમિયાન એસેપ્ટિક કન્ડિશન જાળવવી જોઈએ, એટલે કે ખાંસી અને ઉધરસને બધું ટાળવું જોઈએ. પછી છે ઇન્ક્યુબેશન. ઇન્ક્યુબેશન એટલે નિર્ધારિત તાપમાને બેક્ટેરિયા કે ફૂગને વૃદ્ધિ માટે યોગ્ય સમય સુધી રાખવો. હવે પેરામીટર અને વિગત આપ્યા છે. તાપમાન શું છે? તો કે સામાન્ય રીતે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ માટે અને ફિકલ કોલિફોર્મ માટે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ. સમય કેવો છે? સામાન્ય રીતે ચોવીસથી અડતાલીસ કલાક. બધી આ જ છે સમય, ચોવીસથી અડતાલીસ કલાક. પછી છે ઇન્ક્યુબેટર, તો કે નિયમિત તાપમાન જાળવતું સાધન છે. નોંધ શું છે? તો કેટલીક પ્રજાતિ માટે ઓક્સિજન લેવલ પર નિયંત્રણ રાખવું જરૂરી હોય છે. સારાંશ છે, આ કંઈ ઇમ્પોર્ટન્ટ નથી, વધારાનું છે. પછી છે બે પોઈન્ટ પાંચ, પાંચ માર્ક્સનું છે કે એમાં પહેલો પોઈન્ટ છે માછલી માટેનું ઝેર, ટોક્સિસિટી ફોર વિશ ફિશ. જ્યારે કોઈ રાસાયણિક પદાર્થ પાણીમાં મળીને માછલીઓને નુકસાન પહોંચાડે ત્યારે મૃત્યુ પામે છે અથવા તેનું જીવનચક્ર પર અસર કરે છે ત્યારે તેને ઝેરી પદાર્થ ગણાય. ઝેરી પદાર્થ કોને કહેવાય? કે કોઈ પણ કોઈ સજીવને છે ને બહુ અસર કરતો હોય, એના જીવનચક્ર આખું ખોરવી નાખતો હોય, જેના કારણે તેના આયુષ્યમાં ઘટાડો થતો હોય અથવા તો તેમને તકલીફ થતી હોય એમ. ઝેરના પ્રકાર કેટલા છે? તો કે હેવી મેટલ્સ, એમાં આપણે ઉદાહરણ જોઈએ તો કે મર્ક્યુરી, પછી લેડ, જંતુનાશકો, ઓર્ગેનિક વેસ્ટ અને રાસાયણિક દ્રવ્યો, ઓઇલ અને પેટ્રોલિયમ ઉત્પાદનો. હવે છે ઝેરના પરિબળો. ઝેરના પરિબળો કયા કયા છે? તો કે ઝેરી પદાર્થનો પ્રકાર અને તેની સાંદ્રતા. ઝેરી પદાર્થ કયા પ્રકારનો છે? કે કોઈ રાસાયણિક છે, કોઈ ઓર્ગેનિક છે, ઇનઓર્ગેનિક છે અને એની સાંદ્રતા કેટલી છે, એમની પીએચ કેટલી છે. પછી છે પાણીનું તાપમાન. જો પાણીનું તાપમાન બહુ વધારે પડતું વધી જાય તો પણ માછલીઓને એમાં જીવવું મુશ્કેલ બને છે અને સાવ ઘટી જાય તો પણ તેમાં પાણીને પાણીમાં જીવવું માછલીઓને મુશ્કેલ પડે છે. પછી પાણીનું પીએચ સ્તર આપણે ચેપ્ટર નંબર એકમાં જોયું કે હાઇડ્રોજન, હાઇડ્રોજનની વેલ્યુ કેટલી હોવી જોઈએ આમ, માઇનસ લોગ એચ પ્લસની વેલ્યુ પીએચ, કે પીએચ જો બહુ ઘટી જાય તો પાણી છે એ એસિડિક થઈ જાય છે કે જેમાં માછલીઓ જીવી શકે નહીં, અને જો ખૂબ બેઝિક થઈ જાય તો પણ માછલીઓ તેમાં જીવી શકતી નથી. એર ઓક્સિજનની ઉપલબ્ધતા, કે માછલીઓ શ્વસનમાં કયો વાયુ લે છે? તો કે પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. જો ઓક્સિજનની માત્રા જો ઓછી થઈ જાય પાણીમાં ઓગળેલા તો માછલીઓ જીવી શકતી નથી. ઝેરી પદાર્થનો માછલીના પ્રવેશવાનો માર્ગ, એટલે કે ઝેરી પદાર્થો જે છે એ માછલી છે કોઈ અથવા તો બીજું કોઈ જળચર સજીવ છે એના શરીરમાં કેવી રીતના પ્રવેશે છે? શ્વસન દ્વારા પ્રવેશે છે, એટલે કે ઓક્સિજન સાથે કોઈ અન્ય વાયુઓ મિશ્રિત થઈ ગયા છે કે જેના કારણે તે માછલીઓના શરીરમાં પ્રવેશે છે. પાચન એટલે કે માછલી કંઈ ખોરાક ખાતો હોય એમાં કોઈ ઝેરી તત્વો હતા. ત્વચા એટલે કે તેમની આજુબાજુ પાણીમાં ઉગડેલા હોય તેવા કોઈ પદાર્થો છે કે જેને કારણે માછલીઓના જીવન ઉપર અસર કરે છે. પછી માછલીની જાત, ઉંમર અને સ્વાસ્થ્ય. માછલી માટેનું બાહ્ય પરીક્ષણ. ઉદ્દેશ્ય: પાણીમાં રહેલા ઝેરી પદાર્થો માછલીઓ પર કેટલીક અસર કરે છે તેનો અંદાજ લેવા માટે. પ્રક્રિયા શું છે? તો કે માછલીઓને વિવિધ સાંદ્રતાવાળા ઝેરી પદાર્થવાળા પાણીમાં મૂકવામાં આવે છે. માછલી છે ને વિવિધ સાંદ્રતાવાળા ઝેરી પદાર્થમાં મૂકવામાં આવે છે. એક નિયંત્રણ ગ્રુપ રાખવામાં જેમાં પાણી શુદ્ધ હોય છે. ચોક્કસ સમયગાળામાં માછલીઓનું જીવન, વ્યવહાર અને મૃત્યુનું નિરીક્ષણ કરવામાં આવે છે અને L C fifty lethal concentration for fifty પર્સન્ટની ગણતરી કરવામાં આવે છે, જે સાંદ્રતાને છન્નું કલાકમાં પચાસ ટકા માછલીઓ મૃત્યુ પામે છે. આના ફાયદા શું છે? તો કે જળ પ્રદૂષણની તીવ્રતા જાણી શકાય છે, પાણીની જીવસૃષ્ટિ પર અસર કેવી છે તેનો અંદાજ મેળવી શકાય છે અને નીતિ ઘડતરમાં પણ મદદ રહે છે.